સુરત શહેરમાં ફરી એકવાર સ્વાઇન ફ્લૂનો આતંક સામે આવ્યો છે જેને કારણે આરોગ્ય વિભાગ દોડતું થયું છે તેમાં ડિંડોલીમાં રહેતી એક મહિલાનો સ્વાઇન ફ્લૂ થયાનું બહાર આવ્યું છે એક સમયે સ્વાઇન ફ્લુમાં હાહાકાર મચી ગયો હતો તે સ્વાઇન ફ્લૂ ફરી એકવાર સુરતમાં પાછળ દેખા દીધી છે જેમાં ડિંડોલીમાં રહેતી એક મહિલાને સ્વાઇન ફ્લુનો રિપોર્ટ પોઝિટિવ આવ્યો છે

એટલે કોઈ પણ પ્રકારની ચિંતા કરવાની જરૂર નથી વાયરલ ઇન્ફેક્શન છે એટલે જે પણ કેસીસ આવે છે તો તાત્કાલિક કોર્પોરેશન દ્વારા અત્યારે ટીમ મોકલવામાં આવે છે એના ફેમિલી કોન્ટેક એના સોશિયલ કોન્ટેક અને એના યુવાન જે કોમર્શિયલ કોન્ટેક છે એટલે જ્યાં કામ કરે છે એ બધા જ ક્લોઝ કોન્ટેકને આપણે પ્રિકોશનલી સારવાર આપીએ છીએ અને એના લક્ષણો પર તપાસીએ છીએ અને જરૂર લાગે તો આપણે એ લોકોને ટેસ્ટ કરાવીએ છીએ તો સ્વાઈન ફ્લૂ એનાથી ગભરાવાની જરૂર નથી અને ચોક્કસ એની સારવાર ઉપલબ્ધ છે અને ફક્ત આપણે અગાઉ કોવિડ વખતે પણ ધ્યાન રાખતા હતા કે ખાંસી આવે અથવા છીંક આવે ત્યારે આપણે હાથમાં રૂમાલ રાખીએ અથવા બીજી તરફ મોં કરીએ એ પ્રકારના સામાન્ય જે પ્રિકોશનરી મેઝર્સ છે અથવા વારંવાર હાથ ધોઈએ એ લેવાથી આપણે આનાથી અટકાવી શકીએ છીએ